હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. 29મી ઓક્ટોબરના રોજ 3654 ઉમેદવારોને નિમણૂક હુકમ અને સ્થળ પસંદગી માટે બોલાવેલા છે. તો જિલ્લા પસંદગી મિત્રો પૂર્ણ થયેલ છે, ત્યારબાદ હવે સ્થળ પસંદગી અને નિમણૂક હુકમની કાર્યવાહી શરૂ થયેલ છે. તો ધોરણ 6 થી 8ના શિક્ષકોની 3654 જગ્યા માટે 29મીએ સ્થળ પસંદગી કરવામાં આવશે. નિયત સમયે ઉપસ્થિત નહીં રહેનાર ઉમેદવારોને નિમણૂક હુકમ નહીં આપવાની તાકીદ છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે સ્થળ પસંદગી માટે અચૂક હાજર રહેવું જરૂરી છે. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ધોરણ 6 થી 8ના શિક્ષકોની 3654 જેટલી જગ્યા માટે આગામી 29મી ઓક્ટોબરના રોજ ઉમેદવારો સ્થળ પસંદગી કરશે. જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ હવે સ્થળ પસંદગી અને નિમણૂક હુકમની કાર્યવાહી હાથ ધરશે. નિયત સમયે ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારોએ એ પછી નિમણૂક હુકમ નહીં આપવાની ભરતી સમિતિ દ્વારા તાકીદ કરવામાં આવેલી છે. તો ઉમેદવારોએ ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. રાજ્યની પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ 6 થી 8માં વિદ્યા સહાયક ભરતી માટે 1 નવેમ્બર 2024ના રોજ જાહેરાત આપવામાં આવી હતી અને આ જાહેરાત મુજબ ચાર ભાષાઓમાં ગુજરાતીની 393, હિન્દીની 393 અને અંગ્રેજીની 393 અને સંસ્કૃતમાં શિક્ષકોની 393 જગ્યા જાહેર કરવામાં આવી હતી. એ સિવાય સામાજિક વિજ્ઞાન વિષયની 2082 જેટલી જગ્યા જાહેર કરાઈ હતી. જે તે વિષયના ઉમેદવારોની મેરિટના આધારે તારીખ 10 ઓક્ટોબરના અને 11 ઓક્ટોબરના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવ્યા હતા, જેમાં બિન અનામત કેટેગરીમાં 64.97 સુધી મેરિટ અટક્યું હતું, જ્યારે અનામત કેટેગરીમાં છેલ્લું મેરિટ છે જે 54.87 અટક્યું હતું. જ્યારે સામાજિક વિજ્ઞાન માટે 8 ઓક્ટોબરથી 9 ઓક્ટોબર દરમિયાન જિલ્લા પસંદગી માટે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. સામાજિક વિજ્ઞાનનું છેલ્લું મેરિટ છે જે મિત્રો 66.40 અટક્યું હતું અને આમ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ હવે સ્થળ પસંદગીની કાર્યવાહી અને નિમણૂક માટે 29મી ઓક્ટોબરના રોજ યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો પસંદગી સમિતિ દ્વારા જિલ્લા તથા નગર કક્ષાએ હાજર રહેવાના સ્થળ અંગેની જાણ વેબસાઇટ પર કરશે. જે ઉમેદવાર શાળા સ્થળ પસંદગી અને નિમણૂક માટે 29મી ઓક્ટોબરના રોજ ઉપસ્થિત નહીં રહે તેમને ત્યાર પછીના દિવસે શાળા કે સ્થળ પસંદગી અથવા તો નિમણૂક આપવામાં આવશે નહીં અને તે ઉમેદવારો પાછળથી નિમણૂક બાબતે કોઈ પણ પ્રકારનો હક દાવો કરી શકશે નહીં તેવી તાકીદ પણ કરવામાં આવેલી છે. તો વિદ્યા સહાયકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે અને જે ઉમેદવારોએ વિદ્યા સહાયક ભરતી 2024માં ભાગ લીધો હોય તેમણે સ્થળ પસંદગી અથવા તો શાળા પસંદગી માટે હાજર રહેવું જરૂરી છે. ત્યારબાદ તેમને સ્થળ પસંદગી કે શાળા પસંદગી માટે હકદાર ગણવામાં આવશે નહીં. તો ન્યૂઝપેપરમાં આવેલી આ મહત્વપૂર્ણ માહિતી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.